મિત્રો આ માહિતીને પૂરેપૂરી ધ્યાનથી જોવા વિનંતી હાલમાં બનાસકાંઠા જિલ્લામાં અને આજુબાજુના તમામ જિલ્લામાં ચાંદીપુરા વાયરસ નામનો બીમારી ફેલાઈ રહી છે જે 0 થી 14 વર્ષના બાળકોમાં ફેલાઈ રહી છે આ ચાંદીપુરા વાયરસ સેન્ડ ફ્લાય નામની માખીથી ફેલાય છે અને હાલમાં આની કોઈ દવા નથી 0 થી 14 વર્ષના બાળકોમાં કોઈ બાળક બાળકો દેખાતા હોય તો તરત જ નજીકના આરોગ્ય કેન્દ્ર ખાતે જઈ તપાસ કરાવો તમારા બાળકો પૂરેપૂરું શરીર ઢંકાઈ જાય એ રીતે બાળકોને ને કપડા પહેરાવો અને તમારા બાળકોને તંદુરસ્ત રાખો સલામત રહો સાવચેત રહો જ્યાં કાચા ઘરો છે અને પ્લાસ્ટિક તિરાડ પડેલી છે એને તિરાડ ને પૂરી દો જો પાકું ઘર હોય અને પ્લાસ્ટર કરવામાં ના આવ્યું હોય તો સિમેન્ટ લાવીને તિરાડ ભરી દો કાચું ઘર હોય અને તિરાડો હોય તો એને પણ માટીથી પૂરી દો આ ચેનલ ને શેર કરો સબસ્ક્રાઇબર કરો અને કોમેન્ટ કરો અને સપોર્ટ કરો